પીએમ જોવા મળ્યા છે અને સાથે જ જ્યારે ડગલું પણ માંડતા હતા, કારણ કે સામાન્ય રીતે આપણે જોઈએ છે કે એક્ટિવ મોડમાં પીએમ જોવા મળતા હોય છે, પરંતુ આજે આપણે જોયું તો એકદમ ભારે હૃદય, ડગલા પણ એકદમ ધીમા ધીમા સ્ટેપ આગળ વધતા હતા. એનો મતલબ એ છે કે દુઃખ તેઓ પોતે પણ મહેસૂસ કરી રહ્યા છે, ફીલ કરી રહ્યા છે.
સંધ્યા, ચોક્કસ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની જે સંવેદના છે તે અહીં વ્યક્ત થઈ હતી, કારણ કે આની પહેલાં પણ જ્યારે ગુજરાતમાં મોરબી જે ઘટના બની તેમાં પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પહોંચ્યા હતા અને તમામ પરિવારજનો સાથે મળીને અનેક સંવેદના વ્યક્ત કરી હતી અને આજે પણ એ સ્થિતિ જોવા મળી હતી. એની જે એની હાવભાવ, જે બોડી લેંગ્વેજ હતી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની, એ એકદમ કહી જાણ કહી કહી રહી હતી કે કેટલી એમને દુઃખ એ ઘટનાને લઈને એમનું દુઃખ થયું છે, કારણ કે જે ઘટના બની કદાચ અત્યાર સુધી આટલી મોટી કોઈ જે કહી શકાય કે વિમાન.
જી પ્રણવ, પ્રણવ આપને રોકવા ઈચ્છીશું. આપણી સાથે ગૌતમ જોડાયા છે અને ગૌતમે તેમને ગૌતમે મુલાકાત કરી છે અંજલિબેન સાથે, પૂર્વ મુખ્યમંત્રી ગુજરાતના, તેમના પત્ની સાથે મુલાકાત. જો કે પહેલા એક વિડીયો સામે આવ્યો હતો ગૌતમ, અને તેમાં અંજલિબેન ભાવુક જોવા મળ્યા, અશ્રુભીની આંખે આપણને જોવા મળ્યા છે. આપે પણ મુલાકાત કરી છે, છેલ્લા ઘણા વર્ષોથી આપ કવરેજ કરી રહ્યા છો, પોલિટિકલ કવરેજ કરી રહ્યા છો, વિજય રૂપાણીને પણ આપ ઘણી વખત મળ્યા છો. અંજલિબેનની સાથેની અત્યારની મુલાકાત પહેલા એ વર્ણવશો.
ચોક્કસથી ગુજરાતના દિગ્ગજ નેતા જે છે એ કહી શકાય વિજય રૂપાણી, તેમનું નિધન જે છે તે આ દુર્ઘટનાની અંદર થયું છે. મહત્વની વાત એ હતી કે ત્રણ જૂને અંજલિબેન રૂપાણી અને વિજય રૂપાણી જે છે તે લંડન જવાના હતા બંને સાથે, પરંતુ જેવી પેટા ચૂંટણીની જાહેરાત થઈ હતી ત્યારે પંજાબના પ્રભારી હોવાના નાતે વિજય રૂપાણી જે છે તેઓ રોકાયા હતા, પંજાબના પ્રવાસ કરતા હતા અને તેઓ આવતીકાલે એટલે કે જે ગઈકાલ જે બાર તારીખ જે યોજાઈ હતી અને તેમાં તેઓ લંડન જવા નીકળ્યા હતા અને ત્યાં દુર્ઘટના થઈ હતી અને તેમાં તેમનું અવસાન થયું હતું. અંજલિબેનને આ ખબર મળતાની સાથે તેઓ સીધા જે છે તે ગુજરાત આવ્યા હતા અને તેઓ વહેલી સવાર એટલે કે આઠ વાગે ahmedabad એરપોર્ટ ઉપર પહોંચ્યા હતા. ahmedabad એરપોર્ટ ઉપર પહોંચ્યા ત્યારે ખૂબ જ ભાવુક જે છે તે અંજલિબેન પણ જોવા મળ્યા હતા. તેમના સ્વજનો જે છે તે પણ એરપોર્ટ ખાતે પહોંચ્યા હતા અને ત્યારબાદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાડા આઠ કલાકે ahmedabad ખાતે પહોંચ્યા હતા. ahmedabad પહોંચેલા પ્રધાનમંત્રી જે છે તેમણે સીધી સ્થળની મુલાકાત કરી. સ્થળની અંદર જે પ્રકારે જે ઘટના ઘટી હતી ત્યાં તેઓએ સમગ્ર જે પરિસ્થિતિનો ચિતાર મેળવ્યો હતો અને ત્યારબાદ તેઓ સીધા ahmedabad ની જે સિવિલ હોસ્પિટલ જે છે ત્યાં પહોંચ્યા હતા, જ્યાં કે મોતના જે કહી શકાય કે જે લાશોના ઢગલા જે છે તે પણ ત્યાં ખડકાઈ ચૂક્યા છે. લોકો જે છે તે આક્રંદ કરી રહ્યા છે, રુદન કરી રહ્યા છે. આ પ્રકારની સ્થિતિ જે છે તે જોવા મળતી. પરંતુ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો આમ જોવા જઈએ તો ગુજરાતનો જે પ્રવાસ હોય છે ત્યારે તેઓ એક કંઈક ભેટ આપીને જતા હોય છે, પરંતુ આજે તેમને દુઃખ જે છે તે તેમના ચહેરા ઉપર મહેસૂસ થતું હોય તે પ્રકારના દ્રશ્યો જે છે તે જોવા મળતા. આજથી સવારમાં જે પ્રવાસની તેમણે શરૂઆત કરી હતી, જેઓ ઘટના સ્થળે જતા હતા ત્યારે પણ તેમના જે મુખ ઉપર તેઓ ગાડીમાં બેઠા હતા, પરંતુ તેઓ વિચલિત હોય તે પ્રકારની જે વ્યથા જે છે તે પણ તેમના મુખ ઉપરથી જોવા મળતી હતી. જે સ્થળે પહોંચ્યા ત્યાં પણ તેઓ વિચલિત થયા હોય તે પ્રકારની સ્થિતિ જે છે તે જોવા મળી હતી. અને ત્યારબાદ અત્યારે હાલ કહી શકાય કે અંજલિબેન જે છે તે ગાંધીનગરથી સીધા એરપોર્ટ આવ્યા છે અને એરપોર્ટમાં વિજય રૂપાણીના જે પત્ની જે છે તેમની સાથે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વાર્તાલાપ કરી રહ્યા છે. ભાજપના અનેક નેતાઓ જે છે તે પણ અહીંયા જોવા મળી રહ્યા છે. મહત્વની વાત એ છે કે દિગ્ગજ નેતા ભારતીય જનતા પાર્ટીના જે વિજય રૂપાણી જે છે એમનું તેમનું નિધન થયું છે. મહત્વની વાત સાથે સાથે એ છે કે વિજય રૂપાણીએ ભારતીય જનતા પાર્ટીના એક જાણીતા રાજનેતા છે, ગુજરાતના સોળમા મુખ્યમંત્રી તરીકે પણ તેમણે સેવા આપી છે. તેમણે રાજકીય દાયકાઓ સુધી જે અનેક હોદ્દાઓ પર તેમણે કામ કર્યું છે. વિજય રૂપાણીની વાત કરીએ તો મૂળ તેઓ મ્યાનમારની અંદર તેમનો જન્મ થયો હતો.
ગૌતમ ગૌતમ અહીંયા મને યાદ આવે છે, થોડું ફ્લેશબેકમાં જઈએ, જ્યારે વિજય રૂપાણી હતા અને એક સમયે એક પ્રસંગ પણ મને યાદ આવી રહ્યો છે, જ્યારે કારણ કે પીએમ નરેન્દ્ર મોદીનો જ્યારે જ્યારે ગુજરાતમાં હતા ત્યારે પણ તેઓ પડ્યો બોલ ઝીલતા હતા. પીએમ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા તે સમયે પણ, કારણ કે ઘણી વખતે ડિબેટમાં આવતા હતા વિજય રૂપાણી જ્યારે એ મુખ્યમંત્રી ન હતા તે સમયે પણ. અને એક સમય એવો આવ્યો હતો જ્યારે કહેવામાં આવ્યું કે નામ અનાઉન્સ થવાનું હતું મુખ્યમંત્રીનું, અને ત્યારે વિજયભાઈને એ સમયે એવું થયું હતું કે કદાચ મારું નામ અનાઉન્સ થશે, અને ત્યારે પીએમ નરેન્દ્ર મોદી એટલે હાલના પીએમ અને એ વખતની જે જવાબદારી નિભાવતા હતા મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ, તો એ વખતે પણ એમણે કીધું હતું ને ત્યારે એમણે કીધું વિજયભાઈ અત્યારે આપણે આ જવાબદારી નથી નિભાવવાની. એટલે એક પડ્યો બોલ ઝીલતા હતા વિજયભાઈ, એ પ્રકારનું તેમનું વ્યક્તિત્વ હતું. અને જ્યારે આપણે પણ, મેં પણ ત્યારે એમનું કવરેજ કર્યું છે વિજયભાઈનું, ત્યારે પણ જ્યારે પૂછવામાં આવતું ત્યારે એમ કહેતા મને કે હું સીએમ નથી, હું કોમન મેન છું. એટલે સામાન્ય માણસની જે જેમ જ તેઓ રહેતા, ભાઈબંધની જેમ, કારણ કે આપ તો કવરેજ કર્યું છે ત્યારે ભાઈબંધની જેમ આપની સાથે વાતો પણ કરતા હશે એ સમયે, એવો વ્યક્તિત્વ, સરળ સ્વભાવના હતા.
તેઓ મુખ્યમંત્રીની સાથે કોમન મેન તરીકેની આગવી ઓળખ જે છે તે સંધ્યા ધરાવતા હતા અને કોઈ પણ વ્યક્તિ જાય તો તેમની સાથે પ્રેમથી વાર્તાલાપ કરતા હતા, તેમની સાથે તેમના પ્રશ્નોનું નિરાકરણ કેવી રીતે આવે તે પણ તેમની પ્રાથમિકતા જે છે તે જોવા મળતી હતી. જોકે એક વાત એ છે કે બે હજાર સોળની અંદર તેઓ મુખ્યમંત્રી તરીકે એના શપથ ગ્રહણ લીધા બાદ તેઓ બે હજાર સત્તરની ચૂંટણી જે છે તે પણ લડ્યા હતા અને તેમાં તેઓ ફરીવાર પણ મુખ્યમંત્રી બન્યા, ફરીવાર મુખ્યમંત્રી બન્યા, પણ ત્યારબાદ પણ એ સાદગી જોવા મળતી હતી. લોકોના કામો કેવી રીતે પ્રાધાન્ય આપવા તે પણ પ્રકારની તેમની નિષ્ઠા જે છે તે જોવા મળતી હતી. અને ત્યારબાદ અત્યારે કહી શકાય કે તેમનું જ્યારે નિધન થયું છે, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જે છે તે અહીંયા તમે જોઈ રહ્યા છો કે એરપોર્ટ ખાતે તરત પહોંચી ચૂક્યા છે. એરપોર્ટ ખાતે પહોંચ્યા બાદ તેમની પત્ની જે અંજલિ રૂપાણી જે છે તેમની સાથે વાર્તાલાપ કરી રહ્યા છે. મહત્વની વાત એ છે કે અત્યારે છેલ્લા પંદર મિનિટથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને અંજલિબેન રૂપાણી સાથેની વાર્તાલાપ થઈ રહ્યા છે, સમગ્ર ઘટનાનો ચિતાર મેળવી રહ્યા છે. મહત્વનું સાથે સાથે એ છે કે વિજય રૂપાણીની વાત કરીએ તો તેઓ કારકિર્દીની શરૂઆત જે છે તે રાજકોટથી કરી હતી. તેઓ કોર્પોરેટર તરીકે રહ્યા હતા, તેમાં જળ જળ સંપત્તિના તેઓ અધ્યક્ષ પણ રહી ચૂક્યા રહી ચૂક્યા હતા. સાથે સાથે તેમણે જે જ્યારે ધારાસભ્ય બન્યા, ધારાસભ્ય બન્યા બાદ તેઓ જળશક્તિ મંત્રી જે છે તે પણ ગુજરાતના રહ્યા હતા. ત્યારબાદ મુખ્યમંત્રી તરીકેનો પણ કાર્યભાર તેમના મુખ્યત્વે હતો. ટુરિઝમ સહિતની જે જવાબદારી જે છે તેમણે નિભાવી હતી. મહત્વનું એ છે કે તેમણે આરએસએસ હોય કે એબીવીપીના કાર્યકર્તા હોય, આમ મહત્વની ભૂમિકા એટલે કે તેઓ વિદ્યાર્થી કાળથી નેતાના ગુણ ધરાવતા હતા અને નેતાના ગુણ સાથે તેઓની અનેક આગવી છટા જે છે તે જોવા મળતી હતી.
પણ આ સંયોગ તો જુઓ, આ ગૌતમ, સંયોગ પણ જુઓ, નરેન્દ્ર મોદી રાજકોટથી લડ્યા હતા પહેલી ચૂંટણી.
સરળ સાદગી સ્વભાવના જે પૂર્વ મુખ્યમંત્રી જે છે, હા, સંયોગ સંયોગ
જી, રાજકોટ સાથેનો નાતો, પીએમનો પણ નાતો, કારણ કે વિજયભાઈ પણ ત્યાં રહેતા.
સંયોગ એ છે કે તેમને બાર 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 જીરો છ તેમનો લકી નંબર હતો અને આ લકી નંબરની વાત કરીએ તો તેમની ગાડી ઉપર આ હંમેશા આ લકી નંબર જે છે તે વિજય રૂપાણીની ગાડી ઉપર જોવા મળતો હતો.
હા,
એટલે કે બાર જીરો છ નંબરનો નંબર જે છે તેમનો લકી નંબર હતો. તેમણે જ્યારે પ્રથમ ગાડી ખરીદી તેમાં પણ આ જ નંબર હતો અને તેમની પાસે અન્ય ગાડી હતી તેમાં પણ આ જ ગાડીનો નંબર હતો અને કાલે તેમનું નિધન થયું ત્યારે પણ બાર જીરો છ એટલે કે બાર જૂન જે છે તે જોવા મળતી હતી. એટલે કે આ એક સંયોગ હતો. તેઓ ઘરેથી નીકળ્યા ત્યારે પણ તેઓ બાર વાગે નીકળ્યા હતા. તેમનો ડિપાર્ચર ટાઈમ જે છે તે પણ ગઈકાલે નોંધવામાં આવ્યો હતો, તે બાર વાગ્યાનો હતો. એટલે કે આમ જોવા જઈએ તો તેમની સાથે બાર જીરો છનું જે કનેક્શન જે છે તે જોવા મળતું હતું. ક્યાંક એમનો લકી નંબર હતો, પરંતુ લકી નંબર જે છે તે પણ દુર્ઘટના સમયે જ પણ તેમનો લકી નંબર જે છે તે તેમની સામે આવ્યો. આ પ્રકારનો પણ એક સંયોગ જે છે તે જોવા મળી રહ્યો છે. પરંતુ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી તેમના પરિવારજનો સાથે વાર્તાલાપ કરી રહ્યા છે, તેમને સાંત્વના આપી રહ્યા છે. જોકે આ દુઃખની ઘડી હોય છે અને દુઃખની ઘડીની અંદર તેઓ સહભાગી પણ થયા છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને તેમને પરિવારજનોને સાંત્વના પણ આપી રહ્યા છે.
ગૌતમ, બીજો ખાસ અહીંયા સવાલ એ છે, ગઈકાલે જ્યારે અંજલિ રૂપાણી લંડનથી ભારત પરત ફર્યા, જ્યારે તમને આ ઘટનાની ખબર પડી ત્યારથી લઈને આજ સુધી તમારી સાથે કોઈ વાતચીત અથવા મીડિયા સાથે કોઈ વાતચીત થઈ શકી? તેમણે કોઈ પહેલી પ્રતિક્રિયા આપી અને તેમના પણ કોઈ પરિવારજનના ડીએનએ ટેસ્ટ થયા છે સિવિલ હોસ્પિટલમાં?
તેમના બેન આવ્યા હતા ગઈકાલે, વિજયભાઈના બેન આવ્યા હતા ને તેમના ટેસ્ટ થયા હતા.
ચોક્કસથી જે પ્રકારની જે
જી ગૌતમ.
જી જી.
જે ચોક્કસથી ગઈકાલે જે પ્રકારની ઘટના ઘટી હતી અને ત્યારબાદ તમામ લોકો જે સ્વજ જે તમામ લોકોએ પોતાના સ્વજનો ગુમાવ્યા છે તેમને લઈને એક ટોલ ફ્રી નંબર જે છે આરોગ્ય વિભાગ દ્વારા જાહેર કરવામાં આવ્યો હતો. તેમાં તમામ લોકો જે છે કે તેમના સ્વજનો હતા તેમનો ડીએનએ ટેસ્ટ થાય તે પ્રકારની વાત હતી ને ત્યારબાદ જે મૃતકો જે છે તેમના મૃતદેહ પરત મળે તે પ્રકારની વ્યવસ્થા જે છે તે ગોઠવવામાં આવી હતી. આ પ્રકારની જે વ્યવસ્થા હતી. અત્યારે હાલ તમે જોઈ રહ્યા છો કે તમામ જે નેતાઓ જે છે તદુપરાંત જે લોકો અત્યારે હાલ તેમને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને પણ મળવા માટે આવી રહ્યા છે. સાથે સાથે અંજલિ રૂપાણીના જે સ્વજનો જે છે તે પણ અહીંયા જોવા મળી રહ્યા છે. મહત્વનું વાત સાથે તે છે કે ગઈકાલે જ્યારે આજે ઘટના ઘટી હતી અને ત્યારે તમામ લોકોના ડીએનએ જે છે તે લેવામાં આવ્યા હતા, તેમાં તેમના સ્વજનો જે છે તેમના ડીએનએ જે છે તે લેવામાં આવ્યા હતા અને ત્યારબાદ ડીએનએ ટેસ્ટ જે છે તે થતો હોય છે.
જી ગૌતમ, હાલ જે તસવીરો દેખાઈ રહી છે એ બ્રિટિશ હાઈ કમિશનના અધિકારીઓ છે જેઓ પણ અહીંયા પહોંચ્યા છે, તો તેમનો કોઈ પર્પસ ખ્યાલ આવી શક્યો છે?
મહત્વનું એ છે કે ડીએનએ ટેસ્ટ કર્યા બાદ બોતેર કલાક સુધી બાદ રિપોર્ટ જે છે જી, ચોક્કસથી કે જે પ્રકારે આજે ઘટના ઘટી છે, ઘટનાના અનુસંધાને જે લોકો વિદેશની અંદર રહે છે અને તેમના સ્વજનો અહીંયા નિધન થયા છે, કોઈ તેમને લંડનમાં રહેતા પરિવારજનોને મળવા જઈ રહ્યું હતું અથવા તો કોઈ ત્યાં સ્થાયી હતું અને તેઓ ગુજરાત મુલાકાતે આવ્યા હતા, ગુજરાતમાં તેમના કામકાજ અર્થે અહીંયા આવ્યા હતા, તો તમામ લોકો વચ્ચે હવે વાર્તાલાપ જે છે તે એક એક વાતનો એ થશે કે તેમના મૃતદેહ છે અહીંથી તેમને લંડન મોકલવામાં આવે અથવા તો તેમને લંડનથી અહીંયા પરત આવવું હોય તો તે અહીંયા આવી શકે તે માટેની કેવી વ્યવસ્થા કરવી તે અંતર્ગતની પણ વાર્તાલાપ થાય તે પ્રકારના એંધાણ વર્તાઈ રહ્યા છે. જે ઉડ્ડયન મંત્રી જે છે તે પણ અહીંયા સાથે ઉપસ્થિત છે, ત્યારે જોવાનું એ રહેશે કે તેમની સાથે કેવા પ્રકારની વાર્તાલાપ થાય છે અને વાર્તાલાપ બાદ જે સ્વજનો જે છે તે વિદેશની અંદર લંડન રહે છે તો તેમને ભારત આવવું હોય તો તેમની માટેની કેવી વ્યવસ્થા થઈ શકે, તેમના સ્વજનોના જે પાર્થિવ દેહ જે છે તેને લઈ અને તેમને અંતિમ સંસ્કાર કરવું હોય તો કેવી રીતે કરી શકે, આ પ્રકારની પણ વાર્તાલાપ જે છે તે.
જી ગૌતમ, ગૌતમ વાત વિજય રૂપાણીની કરવી છે, કારણ કે અત્યારે અંજલિબેનને પીએમ મળી રહ્યા છે, તેમની સાથે મુલાકાત કરી રહ્યા છે, સાંત્વના આપી રહ્યા છે. વિજય રૂપાણીની વાત કરીએ તો એક આગવી તેમની અદા હતી અને તેઓ વાજપેયીની નકલ બહુ સારી રીતે કરતા હતા. જે રીતે વાજપેયીજી કવિતાઓ કહેતા હતા, વિજય રૂપાણીને પણ એ કવિતાઓનો શોખ હતા. ઘણી કવિતાઓ આપને પણ સંભળાવી હશે, મેં પણ જ્યારે ઇન્ટરવ્યુ લીધું એમનું ત્યારે એમણે પણ અમને સંભળાવી હતી, એટલે એક કવિ હૃદય પણ તેમનું હતું.
ચોક્કસથી એક આગવા અંદાજની અંદર તેમના ભાષણો જે છે તે ચૂંટણીની અંદર હોય કે પછી કોઈ પણ સરકારી કાર્યક્રમોમાં હોય ત્યાં તેઓ આપતા હતા અને તે એક સરળતાથી વાત જે છે તે મૂકતા હતા. લોકોના મુદ્દાઓને કેવી રીતે સ્પર્શી શકાય તે તેમની પ્રાથમિકતા જે છે તે જોવા મળતી હતી. પરંતુ તેમની વાત કરીએ તો તેમને બંને સદનોની અંદર કામ કરવાનો અનુભવ જે છે તે વિજય રૂપાણીને હતો. તેઓ મુખ્યમંત્રી બન્યા તે પહેલાં રાજ્યસભાના સાંસદ હતા, એટલે કે રાજ્યસભા સાંસદ હોવાના નાતે તેમાં રાજ્યસભાની અંદર પણ અનેક મુદ્દાઓ ગુજરાતને લગતા હતા, મુદ્દાઓને લઈને પણ તેઓએ રજૂઆત કરી હતી. વિકાસની વાત હોય કે પછી
મારી બેબી છે, મારી સાસુ છે.
मेरी लड़की और मेरी मम्मी दोनों।
જી, આપને રોકીશું રોકીશું રોકીશું.
हम लोग वहीं मेस में ही काम करते हैं। अच्छा। खाना बनाने का। हम टिफिन सर्विस का करते हैं। हम टिफिन लेके निकल गए, मम्मी लोग खाना बना रहे थे।
તો ત્યાં રસોઈ કરતા હતા તેમના પરિવારજનો. એક બહેનો, જ્યારે અમે ઇન્ટરવ્યૂ આપને બતાવ્યો જ્યારે તેમણે તેમણે વાતચીત કરી અમારી સાથે, તેમના સાસુ અને બે વર્ષની દીકરી પણ હતી જેમના મોત થયા. જી ગૌતમ, કન્ટિન્યુ. જી, આપ વાત કરતા હતા.
જે ચોક્કસથી કે સદનની અંદર વાર્તાલાપ કરવાનો હોય કે પછી જે રાજ્યસભાના સાંસદ હોવાના નાતે તેમને વાર્તાલાપ કરવાનો હોય, આ પ્રકારનો જે સંવાદ જે છે તે વારંવાર જોવા મળતો હતો. એક સરળ સ્વભાવના જે નેતા કહી શકાય તે પ્રકારના નેતા જે છે તે વિજય રૂપાણી હતા અને તેમણે આગવી આપ જે છે તે ગુજરાતને ગુજરાત ઉપર છોડીને ગયા છે. અને આજે પણ અનેક કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીના હશે કે તેઓ તેમની કાર્યશૈલીને કાર્યશૈલીથી પ્રભાવિત થયા હોય અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હોય તે પ્રકારની વાત છે. વાત એવી પણ છે કે કોંગ્રેસના કેટલાક નેતાઓ હતા કે જે વિજય રૂપાણીની નીતિ રીતિથી પણ પ્રભાવિત થયા હતા અને તેના કારણે તેઓ ભારતીય જનતા પાર્ટી પણ જોઈન કરી હતી. આ પ્રકારની પણ નીતિ રીતિ જે છે તે વિજય રૂપાણીની જોવા મળી હતી અને તેના કારણે આ પ્રકારની જે રાજકીય જે ગતિવિધિઓ જે છે તે છેલ્લા કેટલાય વર્ષોની અંદર પણ જોવા મળતી હતી, પરંતુ આ આ સ્થિતિ જે છે તે પણ જોવા મળતી હતી. પરંતુ વિજય રૂપાણીએ આગવી છાપ જે છે તે ગુજરાત ઉપર છોડી છે. ગુજરાતને અનેક આયામો સર કરવાની વાત હોય, ટુરિઝમ ક્ષેત્રની વાત હોય, જળ વિકાસની વાત હોય, આ તમામ બાબતો તેમણે મંત્રાલયો સંભાળ્યા છે અને તેમાં તેમણે સરાહનીય કામગીરી કરી હોય તે પ્રકારની પણ વાતો જે છે તે જાણવા મળી રહી છે. પરંતુ વાત એ છે કે તેઓ રાજ્યસભાના સાંસદના નાતે પણ તેઓએ આગવી છાપ જે છે તે છોડી હતી. રાજ્યસભાની અંદર ગુજરાતને લઈને અનેક રજૂઆતો કરતા તેમણે જોયા છે અને તે અનુસંધાને ગુજરાતની પણ વાત હોય તો ગુજરાતની અંદર પણ તેઓ સદનની અંદર અનેક વાર્તાલાપ કરતા પણ તેમને જોયા જોયા છે.
અને સૌથી સૌથી મોટી જી
અને આજે આ નેતા
જી ગૌતમ, હું આપને અહીંયા રોકવા માંગીશ. હાલ એક મહત્વપૂર્ણ ખબર મળી રહી છે, મૃતકોના મૃતદેહ સોંપવાની કામગીરી શરૂ થઈ ગઈ છે. અત્યાર સુધીમાં ચાર વિદ્યાર્થીઓના મૃતદેહ સોંપાયા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા સંજય ટાંક મારી સાથે જોડાયા છે. સંજય, શું વધુ અપડેટ?
પંકજ, હું સીધા દ્રશ્ય આપને બતાવીશ. આપ જે આ દ્રશ્ય જોઈ શકો છો, અત્યારે અમે ahmedabad સિવિલ હોસ્પિટલના પીએમ રૂમની બહાર છીએ, પોસ્ટમોર્ટમ રૂમની બહાર છીએ અને અત્યાર સુધીમાં ચાર જેટલા મૃતદેહો જે છે તેમના પરિવારજનોને સોંપવામાં આવી ચૂક્યા છે. અને અત્યારે પણ આપ જે જોઈ શકો છો કે હજુ એક એમ્બ્યુલન્સ જે છે તે તૈનાત રાખવામાં આવી છે, એટલે કે થોડી વારમાં હવે એ જે એમ્બ્યુલન્સમાં પણ જે છે તે જે કોફિનમાં જે બોડી પેક કરીને આપવામાં આવે છે અને એ કોફિન સીધું જે છે તે આ એમ્બ્યુલન્સમાં મૂકી અને જે તેમના પરિવારજનોને સોંપવામાં આવી રહી છે. બીજા હું એ દ્રશ્ય જે છે અહીંયા જે સિવિલ હોસ્પિટલની પોસ્ટમોર્ટમ રૂમની બહારના જે દ્રશ્ય હું આપને બતાવીશ કે આપ જે આ દ્રશ્ય જોઈ શકો છો પંકજ, એક પછી એક જે છે તે આખી એમ્બ્યુલન્સની કતાર રાખવામાં આવી છે. રોડની બંને સાઈડ જે છે તે એમ્બ્યુલન્સની કતારો રાખવામાં આવી છે, એટલે કે આ એમ્બ્યુલન્સો મારફતે જ જે છે તે મૃતદેહ સોંપવાની કામગીરી કરવામાં આવી રહી છે. અને એનેથી તમે અંદાજ લગાવી શકો છો કે આટલી એમ્બ્યુલન્સ જે છે તે અહીંયા કતારબંધ ઊભી ઊભી છે અને એ એમ્બ્યુલન્સ મારફતે જ જે તે પરિવારજનો છે તે પરિવારજનોને તેમના સ્વજનના જે મૃતદેહ જે છે તે સોંપવાની કામગીરી કરવામાં આવશે. સાથે સાથે જે કોફિન લાવવાની કામગીરી જે છે તે પણ કરવામાં આવી રહી છે અને એ કોફિનમાં પેક કરી અને તેમના સ્વજનોને તેમના જે સ્વજનના મૃતદેહ.
જી સંજય, જે ચાર વિદ્યાર્થીઓના મૃતદેહો સોંપાયા છે, હાલ જે સીધી તસવીર.
જી સીધા દ્રશ્યો પીએમ નરેન્દ્ર મોદીના આ દ્રશ્યો છે અને તેઓ ઘાયલોને મળ્યા હતા. પહેલા દ્રશ્યો અમે આપને બતાવ્યા હતા જ્યારે ઘટના સ્થળની મુલાકાત લીધી હતી અને બીજા દ્રશ્યો પચાસ જેટલા લોકો જે ઘાયલ થયા છે, આ આખી જે દુઃખદ ઘટના ગઈકાલની બની હતી તેમાં ઘાયલ થયા છે તે લોકોને પીએમ નરેન્દ્ર મોદી મળ્યા હતા, તેમની સાથે વાતચીત કરી હતી, તેમની પાસેથી જાણવાનો પ્રયત્ન કર્યો હતો. આ દુઃખની ઘડીમાં ખભા ઉપર હાથ મૂકીને અને સાંત્વના આપવાનો પ્રયત્ન કર્યો હતો કે બેટા સાજો થઈ જઈશ, તું ઝડપથી સાજો થઈ જઈશ, તંત્ર તમારી સાથે છે, સરકાર તમારી